હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે જેતલસર રેલવે સ્ટેશને ઊભા છીએ અને અહીંયા આગળ હમણાં ટૂંક સમયમાં જ તે કે રાજકોટથી ઓખા જવાવાળી ટ્રેન આવશે આ લાઈન ઉપર, તમે જોઈ શકો છો. અને તે ગાડી અને આ બાજુ પડી ભાવનગરવાળી, ભાવનગર વેરાવળ, તે ગાડી હાવ ભેગી થઈ જશે. તે આજે આપણે નિહાળવાના છીએ મિત્રો. જોઈ શકો છો ટાંકા ગાડી બે બાજુ, આ બાજુ લાઈન આવશે, પ્લેટફોર્મ નંબર ત્રણમાં આવશે ગાડી, તે રાજકોટથી ઓખા તરફ જાય છે. અને આ બાજુ તમે જોઈ શકો છો કે આ ભાવનગરવાળી ગાડી છે, ભાવનગરથી વેરાવળ જશે. અને આ આ પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપર આવશે ગાડી. બે ગાડી એકદમ ભેગી થઈ જશે કે તમને લાગશે કે બે ગાડી હમણાં અથડાઈ જશે તેવી પરિસ્થિતિ થઈ જાય છે. હમણાં આપણે એ ટ્રેન જોવાના છીએ, તમે જોજો, મજા આવશે બહુ આ વિડીયોમાં. આગળ બિના રહેજો મિત્રો. આ છે જેતલસરનું રેલવે સ્ટેશન, એ તમે નિહાળી શકો છો. તમે મિત્રો આ ટ્રેન જોઈ શકો છો, તેમાં છે પેટ્રોલ, આખી પેટ્રોલની ટ્રેન છે. આ બાજુ બધું પબ્લિક છે, તે dwarka પોરબંદર જવા માટેનું બધું પબ્લિક છે, તે તમે નિહાળી શકો છો. અને આ મિત્રો, અને તમે ભાવનગરથી આવતા હોય તો આ બાજુ ભાવનગરવાળી ટ્રેન છે, તે ભાવનગરથી તમે આવતા હોય તો અને તમારે ભાવનગરથી dwarka જવું હોય તો આ ટ્રેન અહીંયા ક્રોસિંગ લેશે, તમે એમાં જઈ શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો તે રાજકોટથી ઓખા તરફ જતી ટ્રેન આવી ગઈ છે. જો ટ્રેન ઓખા તરફ જતી ટ્રેન આવી ગઈ છે. પોરબંદર જવું હોય તો આ ટ્રેનમાં તમે બેસી શકો છો. ફૂલે ફૂલ ટ્રાફિક. આપણે ટ્રેન આ બાજુ છે, આપણે આ બાજુ જવાનું છે. બંને આરે ટ્રેન ઉપર છે હવે.
જો આ બાજુ ટ્રેન, આ બાજુ ટ્રેન, rajkot બાજુથી બધી rajkot બાજુથી બધું પબ્લિક આવીને આ ટ્રેનમાં ઘણું બધું પબ્લિક ચડે છે. તમે જોઈ શકો છો રાજકોટનું બધું પબ્લિક, જૂના રાજકોટથી બધું પબ્લિક આવે છે તે આ બાજુ જુનાગઢ જવા માટે, veraval જવા માટે આ ટ્રેનમાં બધું ચડી રહ્યું છે. અને આ ટ્રેનમાંથી જઈને હવે બીજી ટ્રેનમાં પોરબંદર જવા માટે બધું સામેની ટ્રેનમાં ચડી રહ્યું છે. બે ટ્રેનનું ક્રોસિંગ છે અને આ બે ટ્રેન હવે ભેગી થશે તે આપણે હવે નિહાળવાનો છે. આપણે ટ્રેન ધીમે ધીમે ચાલુ થઈ ગઈ છે મિત્રો. સામેની ટ્રેન હજી ઊભી છે, નકર તો બે ભેગી થઈ જાય છે, પણ આજે હજી ઉપડી નહીં તો આપણે જોવું હમણાં ઉપડે છે કે નહીં. આપને એમ લાગશે કે આપણી ટ્રેન હમણાં અથડાઈ જશે તેવી રીતે હવે પરિસ્થિતિ થઈ ગઈ. બે ટ્રેન હવે ભેગી થઈ જાય છે, પછી પાછી બે અલગ અલગ ધીમે ધીમે નોખી પડે છે.
પાવા કેવડું આનું બધું એક્ઝેસમેન્ટ હે. જુનાગઢ વાળા આમાં આવી આવે ને ઓલ પાસે વાળા ઓલ પાસે બધી ભેગી કરે ને
હા,
લાઈન કરી દેખાડી.
જો પકોડો ખાવું છે? હે, પકોડો ખાવું છે?
સામે મિત્રો ટ્રેન જઈ રહી છે, તે rajkot તરફ જઈ રહી છે, તે તમે નિહાળી શકો છો. મિત્રો, સામેથી ટ્રેન આવી રહી છે, તે પોરબંદર જઈ રહી છે. તમે જોઈ શકો છો, bhavnagarથી પોરબંદર ટ્રેન જઈ રહી છે. જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, આવા નવા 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 વિડીયો સાથે મળતા રહેવું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.